નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે બધાને આશુ વ્લોગ ફેમિલીને ગુરુ પૂનમની હાર્દિક શુભકામનાઓ. અને આજ ગુરુ પૂનમ છે તો હું, આશીષભાઈ, પછી અમારે ગીરમાંથી મામા આવ્યા છે, પછી કુલદીપભાઈ છે, પછી બનેવી સાહેબ છે રાજકોટથી. તો આપણે જઈએ છીએ બાપુના આશ્રમે. કેવું ગામ આપણે?
સૂર્યગીરી બાપુના આશ્રમે આપણે અડતાળા.
અડતાળા જઈએ છીએ.
બોડિયા હનુમાન.
બોડિયા હનુમાન. તો લોકમાં બનાવી રહેજો, ધીમે ધીમે જો હાલ્યા જઈએ છીએ, ત્યાં જઈને તમને દર્શન બર્શન કરાવીએ. તો મિત્રો, આપણે એક બે દિવસમાં ગાંડી ગીરમાં જવાનું છે. આ હુસેન મામા છે, એનું ગામ જંગલની વચ્ચે આવ્યું છે. મામા, તમારા ગામનું નામ કેવું? હેમડી.
હા, હેમડી.
અને મામાના ઘેરે ઠેઠ સિંહ આવી જાય. અને આમ જો એવી તમે હરિયાળી જોવો એની કાંઈ ઘટે નહીં. દાદા તો કેટલી વાર જઈ આવ્યા, હું તો નથી ગયો એક વાર.
અમારે તો ત્યાં ઘર થઈ ગયું છે અડધું બીજું.
હું, કુલદીપભાઈ ને નીકળશું.
10 દી ને 10 દી હોય અમે.
તો પછી એક બે દિવસમાં તમને ગીરના પણ બ્લોગ જોવા મળશે. અને વિડીયોમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે નવો વિડીયો અપલોડ કરીએ એટલે તરત જ તમને મળી જાય. અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
હાલો, જરખિયાનો ગેટ આવ્યો.
અને જોવો તમે ચોમાસાનો નજારો જોવો ખાલી.
ગેટ આવી ગયો છે આપણે ઓલો
જરખિયાનો ગેટ આવ્યો છે. આપણે જરખિયાના ગેટે પૂગ્યા છીએ આ ટોડાથી. જો કેવા નદી નાળા ભર્યા છે, આમ જો હરિયાળી જોવો. ચોમાસાની તો વાત જ અલગ હોય કાક.
વાહ ભાઈ વાહ. જો આ ગેટ આવી ગયો.
જો ગેટ આવી ગયો જરખિયાનો. અહીંથી આપણે અડતાળા જવાનું છે સૂર્યાગીરી બાપુના દર્શન કરવા. ગુરુ પૂનમ છે. નમસ્કાર મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ બોડિયા હનુમાન, હાવ નજીક છે. અને જો હમણાં ગેટ આવી જાય, થોડી વારમાં જ પહોંચવા આવ્યા છે. અને દાદા આજ ભજન ગાહે, ઓલું ઝીણો ઝીણો હાથ સંભળાય. એક વાર ગાઈ નાખો.
નો હોય.
અરે એમ નો હાલે.
અરે અત્યારે બાપુ પાસે જવાનું છે અત્યારે.
એવું છે. ઝીણો ઝીણો જો સામે દેખાય જગ્યા છે બોડિયા હનુમાનની. અને આ ગેટ આવી ગયો.
જો આ ગેટ જો.
બોડિયા હનુમાન મંદિર, અડતાળા.
ચાલુ રાખ.
Video continue.
તો કેવી સુંદર જગ્યા છે આશ્રમ પણ.
આજે પણ ગરદી એમ છે.
લોકેશન કેવું છે જો આ ડેમ, નાનું અમથું ડેમડું કર્યું છે બાજુમાં.
આ ડેમ નું જેથી તે આ પુલ બનાવવો જ પડશે બાપુને, નકર ધોવાઈ જશે આમનો. બરોબર.
કેમ એમ કરસ? ગેર બદલાવો, ગેર બદલાવો.
એ હમણાં થોડીક બીમાર પડી ગઈ છે નહીં.
તાવ આવી ગયો.
હા,
તો મિત્રો જો આશ્રમમાં આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે બોડિયા હનુમાન અડતાળા,
બાપુની લાલ ગાડી પડી છે.
બાપુની લાલ સ્વીફડી પડીશ. આશ્રમમાં આપણે પહોંચી ગયા છીએ.
બાપુ રાજી થઈ જાય હમણાં.
એમ ચાલો મિત્રો, અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
બોડી હનુમાન.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો હવે આપણે ગાડીમાંથી ઉતરી ગયા છીએ. પંચમગીરી બાપુ, આપણે સૂર્યાગીરી બાપુના ગુરુની સમાધિ છે અહીંયા.
ઓમ નમો નારાયણ. બાપુ એ કલમ તો કેટલી લાવેલા છે બાપુ.
સવારીના સુર સંભળાય. તો આ છે હનુમાનજીનું મંદિર. હનુમાનજીના દર્શન કરી લ્યો બધાય. બોડિયા હનુમાન મંદિર.
ઓમ નમો નારાયણ. તમારી ધજા ચડાવી હતી 52 ગજ એ મેં આજે ચડાવી દીધી, તમે જોઈ ધજા તમારી? એ તો બરાબર છે, આ તો કહું એમ મેં ચડાવી દીધી આજે. હા, તો એટલે બધું મારો તો બધું એવું હોય ને, તો આમ તો બધું બધું ખુલ્લું. એનો મને આનંદ આવ્યો ભોળા. આમ તો તાપી તો ભોળા હું છે ને હવે 6 વર્ષ પછી તાપી કિનારે, નર્મદા કિનારે, તાપી કિનારે, નર્મદા કિનારે જવાનો છું કમલાનંદ બાપુના આશ્રમ. બોલા, તે નવેઠા ગામનું નામ સાંભળ્યું છે?
હા બાપુ બોલે બોલે.
એટલે કંદો છે કંદો.
26 તારીખે તિથિ છે બાપુ.
26 કેટલા વર્ષ થઈ ગયા તમને બાપુ હમણાં?
8 વર્ષ છે.
ગુરુ તો મારા ગુરુજી પહેલા હમાઈ ગયા. બાપુ પહેલા કમળાનંદ બાપુ કે હું બીમાર પડ્યો હતો ને તો હું ખોવાઈ ગયો, બરાબર.
હા
એમાં કમલાનંદ બાપુ સ્વામીના ગઢડાથી પાછા આવ્યા.
હા
કારણ કે સુરત જઈને હારું મરવાનું હતું. સ્વામીના ગઢડાથી પાછા આવ્યા, ઝૂંપડીએ તારા પપ્પાએ રસોઈ બનાવી, બધા જમ્યા, ભાવેશ્વર બધા, અને ભાવેશ્વર એવા ફૂલ મેં એની કરી માલા અને પેલી પીપળાની પાસે બેહેડા.
હા હા
હું કહું બે આસન પાથરવાનું મૂકી તો ના હાલશે. પછી માલા પહેરાવી હતી. પછી બાપુ તે પછી બાપુના દર્શન નહીં, બાપુ શરીર છોડી દીધું. તે પછી બાપુ સમાઈ ગયો.
હા
હું ગોરા સાધન દુનિયામાં આવ્યો ને જે સંતોની સંગતમાં હતો ને એ બધા સંતો સમાઈ ગયા.
હમ
જેના સહારે હું જીવતો હતો એ બધા સાધુ પુરુષો સમાઈ ગયા.
હા.
અત્યારે નવી સિસ્ટમ છે.
થઈ હે? હા, બાપુ પા બેઠો હનુમાનને. એટલે વાત બાપુને સીતારામ કહી દો એમ. કહી દીધા. હાલો, બાપુને સીતારામ, બરોબર ને? હા.
તો મિત્રો, બાપુના દર્શન કર્યા આપણે, હનુમાનજીના દર્શન કર્યા અને બાપુ પાસે સત્સંગનો લાભ લીધો. ઘણીવાર બહુ આનંદ આવ્યો, આમ અંદરથી રાજી થઈ ગયા. તો હવે પછી આપણે આમ બહાર આટો મારવા નીકળ્યા છીએ. અંદર થોડી ગરમી થતી હતી અને ગૌશાળા જોઈ હતી આપણે. તો આ ફરતી બાપુની જમીન છે અને આ છે ગૌશાળામાં ગાયો જો બધી.
વાહ, ઓલી ગાય કાબરી કેમ છે?
આમ આગળ વગી ને અહીંયા ઊભી થઈ આવે.
એ કાબરી ગાય છે ને, હમણાં વિયાણી છે, નગર એ ઓલી પણ હતી ને ગાબણી હતી ને ત્યારે હું અહીંયા આવ્યો હતો. બહુ મસ્ત એનું રૂપ જ છે. એક ભાઈ ખાલી મેં ફોટો ખાલી એમને પાડીને એમને મૂક્યો હતો ને સ્ટેટસમાં, એ ભાઈ કે આ દેવાની છે. મેં કે આપણી નથી, સાધુની છે. મેં કીધું
હાઈટ બાઈટ ફૂલ છે ગાયની.
હાઈટ બાઈટ બધો કલર બલર જોવો ખરા, એનું માથું જોવો તમે, ઓરિજિનલ ગીર ગાય છે.
ઓરિજિનલ ગીર છે, એ પતલી.
તો મિત્રો અત્યારે આપણે ગૌશાળા જોઈ, બાપુના દર્શન કર્યા.
અને એ દવા આપી હોય ને અંદર ગાયચું થઈ હોય ને એની આપી હોય ઓગાળવા.
એટલે 2-3 મહિનાથી પીવી જ પડે.
અત્યારે હું, જયુ કાકા, હુસેન મામા, મિલન કુમાર, અમે બધા ઘડીક બહાર પવનમાં આવ્યા છીએ.
હલવાનું હોય હું આ રખડું છું આમાં બે નથી થતું. એટલે સવારમાં છે ને બે નહીં થાવ.
તો વાતાવરણ પણ બહુ મસ્ત છે, ખૂબ સરસ છે. આ બાપુની જમીન છે, એમાં માંડવી વાવેલી છે.
બે તો હકું જ નહીં, આમ પેટ આમ ગણાય.
જો
આપણે પલોઠી વાળીએ ને પેટ.
આડે પર થવું છે આપણે કોક ન્યા.
વરસાદી વાતાવરણ છે એટલે જો વાદળા કેટલા મસ્ત દેખાય છે. જો અત્યારે અમે આ જોયું કાકાને બધા બીજા હારે વાતો કરી છે. જો આનંદનો માહોલ છે અને આજ ગુરુ પૂર્ણિમા છે તો બાપુના દર્શન પણ થઈ ગયા અને સત્સંગ પણ થઈ ગયો, આનંદ આવી ગયો.
હા,
જે કોઈ મિત્રોને ગીર ગાયમાં ખબર ન પડતી હોય ને એના માટે ઉદાહરણ છે ગીર ગાય. અહીંયા સૂર્યાગીરી બાપુની આ છે. જો આ ઓરિજિનલ ગીર ગાય છે, એકદમ ઓરિજિનલ.
હા, તે વાંધો નહીં. ના ના ના, પછી રોટલા છે.
જો
એ ભાઈ કાંઈ
એ હે ઓલી જો, ઓલી ભીલી છે, જો કેમ છે એ જો.
હા,
એ હે
હાલે હાલે.
જો અત્યારે ગાયો દોવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. બાપુના આશ્રમે અડતાળા જો અત્યારે ગાય દોવે છે. હે નો આવે આમાં. તો હાલો આપણે અત્યારે હવે બોડિયા હનુમાનથી રજા લઈએ છીએ. દર્શન બર્શન કર્યા, બાપુનો સત્સંગ કર્યો, હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. ખૂબ મજા આવી. આજ ગુરુપૂર્ણિમા હતી એના પાવન પર્વ ઉપર બાપુના દર્શન થઈ ગયા અને એક અનેરો આનંદ થઈ ગયો.
હરે હરે
હવે
નીકળીએ તો હવે ઘર બાજુ ધીમે ધીમે ઓછા પગલે.
બરોબર, હા. <laughs> તો હાલો મિત્રો, આ વ્લોગ અહીં સુધી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. નવા તો મળીએ નવા વ્લોગમાં. મહાદેવ હર.